આ મારી ચાઉંડ.
ચર્ચા થાય, માતા આવે વાર લાગે ભાઈ, આ તો ખોટી વાત છે.
વિરામ.
આ ભૂવો વાત વાપરી છે કે નહીં?
અલ્યા માતા એવું કે છે
હા,
અરે અરે
કે તારા છોકરાને કોકે મેણું માર્યું છે.
ખમા
એ
ખમા મારી
ખમા
ભલે ભલે મારી ભલે.
ખમા મારી ખમા.
તારો છોકરો હારે છે પણ મેણું મારનારો ઈકો ગાડીમાં જ છે.
લે એ
ચિયો છે મારી ચિયો
ખમા ખમા
ચિયો છે.
માતા એવું કે છે કે તારા છોકરાને મેણું મારનારો ઈકો ગાડીમાં છે.
કોણ હોય પણ વિરમજી
મને
હે,
ફોન નું વિરમજીએ કીધું.
પણ મને એવું મને મારા છોકરાની મને ખબર હોય, મ- હું કહું રીહી ના જાય, નક્કી મેણું માર્યું ને એટલે જ જો છે, નકર જાય હોત.
અને એ હું પકડી આલીશ. છોકરો તો હું ગમે ત્યાંથી ગોતી લાવીશ, બરોબર?
હા,
ચિયા મારા બેટા આવું મેણું માર્યું
ગોતવો જ પડશે ને તાર હવે.
પણ મેણું ભાગવા તારો છોકરો કમાવા નીકળ્યો છે.
ખમા ખમા.
હશે માં હશે.
પંચવારો
ડ્રાઈવર
હા,
બોલો.
છોકરો તો આપણી આગળ આગળ જ જાય રહ્યો, એટલે ઈકો ભગાય
સમજ આવ્યો બસમાં કે રિક્ષા
ડ્રાઈવર હે આજે ડ્રાઈવર.
એ નથી દેખાતો, પણ છોકરો આપણી આગળ આગળ છે.
એમ
હા,
તો જવા દે. એ ડ્રાઈવર જવા દે આપણે.
રેલગાડી ચડી ગયો છે તો રેલગાડી.
હે, રેલગાડી
ગાડી ભગાય.
હા,
રેલગાડી શું કમાવા ગયો છે
નોકરી એ જતો રહ્યો તો કદી
કે એવું કઈ ના
એટલે આ મારા બેટા આમ બેઠા બેઠા બે રેલગાડીમાં ચડ્યો છે ને આમ ચડ્યો છે, મને જમતમ થાય રહ્યું
માતા લાવશે ને.
અલ્યા
લ્યા.
તો જમતમ તો થાય, બધા થાય.
વિરમજી ને હેઠળ હેડી જાય છે વિરમજી.
કે આમાં શોખ થતો હશે? વાત કરો.
અલ્યા લેબા, અલ્યા ઉલ્યા, તું એમ ના કરી. વિરમજી એક તો ટેન્શન માં હે ને.
અલ્યા ભુવે તો ચેટલા છોકરા ગોતી આલ્યા છે ખબર છે? વાત જ ના કરશો તમે.
આ આર્યો અમારે વિરમજી નો છોકરો ગોતી આલો
છોકરા કેટલા લે છે?
અલ્યા એ ઢગલો ટોપલે ને ટોપલે તાર.
એમ.
માતા પાસે જમતી નહીં હો.
તો મારું કરે, તો મારું કરે
લે બા, આમ જબર કરે.
એમ પૈસે.
હોવે,
આપડે હે
એવું કામ કરે તેમાં ભુવાજી આપણે ખબર એકદમ મારા ઘરે દવણા જોયા હતા,
હા, આવ્યો નતો તારા ઘરે હું?
કેવો વરઘાડ હતો
અલ્યા એ પૂછો ઓલાજી, પૂછો તમે.
વિરમજી. બા, અમે પછી વરઘાડ કાઢવા ગયા ને એ ભૂત તો વાડું ભાગે ને અને માતાજી ના ભાઈ હું તો આ ભુવન ચક્કર ચાલી કે મને તો મેલી
હા હા, એમ ના હોય એમ.
ઉલા, એ ઉલા.
જ દીધું મેં તો. વાપર તો ખરી મારી
હા
એટલે વાત કરો તમે.
મેલી જ દીધું.
હા બોલ.
પાસે આ ભુવો હું તો ખરી આવતો ને ભાઈ, આ ભુવો સિવાય કઈ કામ ના થાય.
હા, તમે બીજા ના છો
હા, એટલે તારનો હું આ ભુવન મોનું ભુવે.
હે?
એ ઉલ્યા, હું તો વાડ્યું વાગતા હતા, વાડ્યું કરતા હતા.
અમારા જમવામાં આયા નહીં.
એટલે વાડી પા ભાઈ પણ અત્યારના છોકરાનું કઈ બરોબર.
એટલે ભમરો જાય તો ભમરો જ્યાં બેઠો.
એટલે ભમરા ચડે.
એટલે ભમરા તે મેણા ના માર્યું ને મારા છોકરા.
હા, આપણો તમે એટલે ઓય જો મારે હો
હે
લ્યા ના એ ઉલા,
તમે બોલતો નથી કઈ, બોલતો નથી કઈ ચાંદનો.
ભમરા, મને તારા પર એમ પડે છે. હે
આ ખોણામાં ત્યાં બેસી જાય.
તેમાં તેમાં બોલતો નહીં.
હું પા ઈ છે દોઢ ફૂટ ને
હા,
ઓહે,
ભાઈ, ભમરો ને કઈ ઓછા નહીં.
એ ઉલા, પોતાવાળા આવો.
હા,
અરે એવું હોય તો મારા
કેમ
ગોતાવા તો આવો જ ને તમે.
પોતાવાળા મારે
તો ગોતાવા વાંકા રહીને આવવું પડે.
ઓવે,
ઓય ગરમ થશો ને એટલે ગોતાવા આવો છો.
એવું મનમાં પાપ હોય તો ઓલા ના આવવાનું પોતાવા તો.
એ
ભાઈઓ ભેગા તું બધાય
અત્યારે અત્યારના છોકરા મોબાઈલ મોબાઈલ ના લઈને આવે તો શું કરીને બે ખબર ના હોય એમ કહું.
મોબાઈલ વગર ઈ જબર રહ્યો ઓય હે, મોબાઈલ હાટે જબર રહ્યો.
મારા મેણું મારો એને ગોતવું પડશે.
ઓય વિરમજી, એને કરો.
લે એમ
એ મારો બેટો જીવો છે આવો.
એટલે એવું ના હોય, એમાં મેણા હાટે છોકરા રહી ન જાય લ્યો.
એટલે મેણા છોકરા તાર અત્યારે,
પણ મારા મારા કીધે આ મેણું, આ ભુવાજીએ કીધું કે નહીં કે મેણું માર્યું તો રહી ગયો, મારા લીધે નથી ગયો.
હા હા, ઓય,
છોકરો એમ તો ડાયો છે તાર.
એટલે અત્યારનો છોકરો ને આટલું
આમ ખાધું જ છે ને પાછું
અરે
જેવી રીત ચડે છે.
તમે.
એટલે ખબરાય કેવી વાત કરે તું બોલે?
એટલે આપણે છોકરો ચડી જાય ખાવા બુડો ભૂસ્યા આવો તમે.
અલ્યા ઓલ્યા,
પૂછા રહેવાય, છોકરો તો તને મારે ખાવાનું.
એટલે એ એ વીરમ વીરમ આગળ હોટલ આવે, ગોટા ખવડાય
હા ના, ગોટા મારે નથી ખાવાનું, તમને નહીં ખાવા, મને ભાવે છે.
એ વિરાગી હવે ઉતરો લે
જા.
તાર
ઘરે આવે પાછા. આ તો સા પીવાની ના પાડે.
એટલે આમાં જા તો ભાઈ
મારો છોકરો ગોતાવો
સા સાપ સાપ
હા ભાવ હા.
છોકરો ગોતાવા
છોકરો ગોતા જાય હવારના નેહર્યા પેટમાં બળે મનાડા બોલે ને હવે તો
ચાર વાગ્યાના લે રહ્યા છે.
ના ના સાપ
અમને ઉતરે નહીં ગળા ને છો.
હોય ને, પણ મને જાવ મારો બેટો
અલ્યા એ આ ભુવજી હુઈ ગયા, કશું જોતા નહીં.
હે એ ભુવાજી આમ ચર્ચા.
તારી મોઘાઈ ગયા એમને તો.
એ ભુવાજી
હા,
એ આ ભુવા તો હુરવાત લાયા તમે તો
ના ના,
છોકરો ગોતવા ગયા તા?
હા,
અલ્યા મારું મગજ તમને ખબર છે ચા છે તારી
કઈ બોલતા જ નહીં.
હા, જા
ચા છે મારું મગજ.
હોકમાં.
છોકરા ચીડ ચીડ જાય રહ્યું એમ હે આ દિશામાં જ છે.
ક્યાં ગામ ક્યાં ગામ જો
તમે શું કેમ ચિંતા કરો છો તમે?
એમ ઈ વાતો હવે આ દિશામાં તો વિરમજી આફુતરા પૈસા કાઢશે
એમ તમે બોલતા રહો કે
હા, આપણે સાચી દિશામાં જાય રહ્યા,
પલક જાતા જેટલે જેટલા જ હા બેટો.
હા,
અને એ એ વાત સાચી.
આપણે ખોટી દિશામાં નથી.
આપે તો હાથમાં આવતો વિરમજી, હું બે ધોલી છોડી છો. તમારો છોકરો તમારો છોકરો તો શું લાયો?
છોકરો એટલે જડી જાય જ ને. મારે આજી મેળા માળો વાળો હાથ આવે ને તો આ ઇકો ગાડીનું ભાડું આખો ખર્ચો એની માથે નાખવાનો છે, પણ હાથ આપવો પડે.
હા હા, એટલે આ છોકરો પણ છોકરો તમારો ખોણો એમાં એને શું લેવા દેવા?
વિરમ, મારી વાત સાંભળ. છોકરો મેણાનો માર્યો જઈલો હે અને મેણા વાળો જો ધકી જાય ને તો તારે એને એવો પોસરો કરીને એની છૂટી છે એમ કઈ નાખવાનો
એની છોટી સમ કઈ નાખી છે.
આ વળી આપણે
જા તાર.
હોય
આ ગાડીનો ખર્ચો બધો એની માથે નાખવાનો છે.
એનામાં થોડો હોય.
એટલે હું એ ગોતું, મારા ધનમાં ઈ છે, છોકરો છે, બે બે.
હા, વઢવાની રીતે વઢાય, આપણે ક્યાં ના પાડે છે છોકરા?
એટલે આ ભાડા ભાડા જે ધાડે છોકરો જડશે ને તો ભાડા તો કાલે ભરી દેશે કમાઈ. હા
એ ડ્રાઈવર થોડા રૂપિયા બસમાં નથી બેઠો, આગળ જાય લીધું.
હા, બસ ચાલી મને બેઠો.
હે
એ ચારથી આ બસ ની પોર સાઈડે નથી કપાતી.
એ આ બસ પર લાગે હો મને તો.
લાગે એવો
જો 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 જો.
જાય રે, આ જાય. આમાં નહીં વિરામ જોજી તાર છોકરો.
ના ના, એમાં છે.
એમ મને લાગતો ચારે હાથ લાંબો કર્યો તાપે.
આમાં નહીં લાગતો.
ઈ નહીં, ઈ તો હું ઓળખી દઉં. હીરો આમ આગળો હાથ કાઢે ને તો ખબર પડી જાય, તોય ખબર પડી જાય, પણ ઈ નહીં.
એ હાથ કાઢીને બેઠો ઈ રે. નહીં
શોખીન છે છોકરો, શોખીન હે.
અલ્યા હાવ મગડી બગાડી ધણી કર્યું હોય કોઈ નહીં. આ છોકરા પકડાય નહીં.
હા
હાલો હે વિરમ, ફોન બોન હોય તો કાક લઈ દીધો તો આ બિના બનો.
હા,
હા, લોકેશન પકડાવે ચાલો
એટલે આ વળી લઈ
હા
છોકરો.
ફોન જ એની કર નહીં, શું લોકેશન પકડાવવા કહો?
એટલે એ ડ્રાઈવર,
અલ્યા એ
હા ઓવે
તને આવડે હે એવું કઈ? તું તો ફરતો હરતો ફરતો હોય ને કાંઈ બજારોમાં આવતો હોય ને બધું.
ઓવે ઓવે. તે લાવો લોકેશન નાખું.
એટલે
ફોન હે?
પણ ઓલ્યા ફોન વગર,
એની કે ફોન હે જોનો હનો.
ફોન જ નહીં છોકરા કન શું લાગે?
ફોન ક્યાં છે?
ફોન વગર શું ના. અલ્યા ઓલ્યા,
ફોન નથી.
હા
ફોન નો આડો કરીને તો જતો રહ્યો તારે.
આ ભૂવો તો હુઈ ગયો, હુઈ ગયો, ભૂવો હુઈ રેવા આવ્યો.
લે આ પા ભુવાને તું લે
એટલે એ હાસુ, લોકેશન તો આપણે
અરે
યા પણ
ભુવો નહીં ભેગો લઈને આયા.
આ લોકેશન તો હુઈ ગયું છે.
લે ભુવાન શું અહીં શું લેવા લાયા છો?
આપણે એક જાતનું આ ફોન નું લોકેશન કહેવાય.
અલ્યા ફોન જગાડો, ફોન
એ આવે હોકમાં,
વાહ
જગાડો. અલ્યા
આ હોકમાં લોકેશન જોતા
એટલે ભાઈ,
ભુવાજી ઉઠો ઉઠો, લોકેશન પકડાવો.
હા, લોકેશન તમે કીધું જ ખરું.
પણ તમે
અરે પણ વિરમજી,
જાજો ગાડી.
હવ
એટલે હવે સાપ પીધા વગર ની છોકરો ચડ્યો.
લોકેશન કેમ નહીં પકડાતું?
હવે આ સિટી ચી આવી છે વળી?
ઓય લોકેશન કેમ નહીં પકડાતું?
એ ભુવો તો હોક કાઢવા જ આવ્યો છે, આ ચિયા તેડાયો આવો.
ઓય
ના ના, આ સિટી આવી, આપણે ચાલુ કરો.
એટલે ભુવો ટાંડર ભુવો છે ચમ.
આ ઓલીએ.
એ આવે હોક કાઢવા આવ્યો ટાંડર.
આ હવારાના નેકળે આપણે ગાધું નથી.
આ તો લુખવાડી છે, પૈસા લેવા ધૂતીને જતો રહેશે,
મારી ઉપર શંકા ના કરો, તમે શંકા ના કરો.
હા તું તે
ધૂતીને જતો રહેશે હમણાં બધાય.
એટલે ના તું તે
શું ના ધૂતી હમણાં વર રાખો.
હું કોદરા કોઈનો રૂપિયો લેતો નથી.
અલ્યા લેબ
એ આ આ બજાર આઈ જોતા રહેજો, આ છે હોય નહીં.
ઓય લેબા દૂધી
હોય
હા
મોટું ઘાટી
હો, આપણા છોકરા નજીક જ છે. ટેન્શન લેવો.
જો, એટલે આ છે છે નહીં ને. એટલે પેલી પકોડી લારી નહીં ને.
એ જોતા રહો, જોતા રહો. એટલે ક્યાં એટલે આ નહીં દેખાતો.
હરાડો હરાડો ભાવ પકોડી નો તરત કહી દે ઓ લારે.
હોવે એ હવે તો ચાય દેખાતો ને હો.
અલ્યા લેબા દૂજી દૂજી.
ત્યાં સાપીઓ નહીં નહીં.
મારા બેટા ના સાપ વિરમ ના પાતો આપણને.
અલ્યા એ નથી. હા
પણ છોકરો પીએ.
એ વાત તો સાચી, પણ હવે મારો બેટો આ કેટલે ગયો હશે? એ ઉલ્યો
હા ઉલ્યા નહીં ગયો મંદિરમાં.
એટલે વિરમજી કઈ દેખાય છે હમણાં? ઉપર ના જોજો વિરમજી, નેસે જુઓ. ઓય
નહીં દેખાતો નથી મારો બેટો.
ક્યાં એટલે દેખાતો ન હો.
વિરમ, તમારો છોકરો તમારો છોકરો ગાયબ થઈ ગયો ભાઈ.
હે
એટલે ઓલિયા એવું છે કે એટલે વિરમજી એક તો ટેન્શન માં હે.
કેમ?
એટલે ચા લઈ જાય હાર્યો શિખર.
એ
એ વિરમ, પેટ્રોલ પૈસા આલજે, પેટ્રોલ પુરાઈ
ટોકી ફૂલ કરાવી દે વિરમ.
એટલે ઓવર પુરાઈ દો ટેપ,
દે ગાડી વાળો ડ્રાઈવર.
હા, ભરાઈ જાઓ ગાડી ફૂલ કરાવી દો.
આ તો આજ આખી રાત રખડવાનું છે આજ તો.
ઓય જાય ને ત્યાં છોકરો કેટલે પહોંચ્યો.
એટલે આના છોકરા ખરી હતા, મારે તો કેટલા
નખાઈ દે પેટ્રોલ, નખાઈ દે.
ફૂલ ટાંકી કરાવી દે તમ તાર.
સારું કામ હતું.
હજુ આ છોકરો આ તારી જમાનો છે બહુ ખરાબ. મારા બેટા આને અળવું પગલું નહીં ભર્યું મારા બેટે.
શીખર હવે
આ તો અત્યારના છોકરાને કઈ નક્કી નહીં, જવાની છે.
અલ્યા ઓલ્યા.
જવાની છે, જવાની હો.
તમને કહું.
હે ભુવાજી, આ સિટી તો જતી રહી, છોકરો તો જડ્યો નહીં.
હા,
હે વિરમ, આ છોકરો મારો બેટો લઈને નથી જતો રહ્યો ને?
હા, એટલે મારો છોકરો એવો છે,
એટલે એ
આ તો નક્કી ના કહેવાય કઈ.
મારો છોકરો એવો નથી.
એ પણ ભમરાળાને બોલતા આવડે છે.
અલ્યા ઓલા આતર તો છોકરો કેવો હોય છે તારનો
મારો બેટો વાતો
હા, જમાનો નથી
તો વાત
કેવું છે.
હારો. એ એ ઉલ્યા, જમાનો નથી હારો.
જમાનો કેવો છે તારનો?
એટલે પણ તું આવ્યું શું બોલે ભડા, કઈ ભાન છે કે નહીં તને?
પા તને ખબર છે
હા, એ તો ખબર છે, એવી વાત નહીં તો ખબર રાખો તો પણ લે લેરા
તો બસ તાર.
હો
આ રે આ રહ્યો, આને વાત કરતા આવડે.
હા, અલ્યા એવું ના કહીશું, લે ટેન્શન માં હે ને. એ
હા,
તારે
તો છોકરો છોકરો જડતો નહીં, થાય નહીં પીધો તારે શું કરે કે આ ગફુરો પણ ઠરી ગયો, કશું બોલતો જ નહીં.
અત્યારે એવું ના કહેવાનું હોય. એટલે પણ
ચાર નો છોકરો ખોવાણો હે
અલ્યા પણ હું સરી શું કહું કે તને, મને પીધા વગર નહીં કશું મજા જ નહીં આવે.
ત્યાં કાંક કે તું બોલ બોલ ગફુર, આગળ ગાડી ભી રખાવું. બોલ તું બોલ.
અરે વિરમ લાઈન સો રૂપિયા પડ્યા એટલે
એટલે ઈ અત્યારે ના માજી છે, એમને ટેન્શન માં છે ને. વિરમજી કહેતો અત્યારે
હવે પૈસા ઘરેથી લઈને આવવાના
પણ આ આગળ ઊભી રખાવ ને
વિરમજી તો હાલ ડીઝલ નખાયું બાપડે, ગાડી પેક
હોય.
ઓય
કરાઈ હાલ.
તો તું લાય,
અમે તો વિરમજી ના ખર્ચા આયા છે, ગોતો આયા છોકરો.
એટલે હવે એ વાત જવા દો.
પણ એવા તો ખીચામાં પડ્યા હોય.
એ આપણો આન શું લે, આન શું લે લાયા આપણે આ ભુવાજી?
હા, એટલે અરે ભુવાજી કરો ને હવે.
બોલો.
હવે હવે કો બજાર તો સિટી ચાર ની જઈ દસ કિલોમીટર હમણાં આવતા રહ્યા
હે,
ઓય
તો ચા નહીં હુએ.
સીટી જતી રે?
ચાર ના તમે
એ હમણાં ભૂવો ધૂતીને જતો રહે તમારે.
એટલે એ
એ એ ભૂવાનો કોક કહો.
શું
એટલે મારે રાતે ઉજાગરા હોય છે ને, કાયમ આમનામ હોય છે.
ભુવાજી હવે આમ કઈ કેટલા પણ હવે આમ ને આમ કેટલા કિલોમીટર જાઉં એમ થઈ ગયું.
કાયમ આવે તો છોકરા ગોતવાના, પણ મારે ઉજાગરો હોય તમે મને યાદ કરો
અરે હા, કાઢવા આવ્યો છે ભૂવો.
ભુવાજી જો હવે કાન જો ભુવાજી
બેસી બેસીને થાચા હવે તો. જુઓ જુઓ કામ
જો જોજો કાક.
તો ભણો સીટી જતી રે, મને કેવું તો પડે ને તમારે.
તો સિટીમાં તો અમે જોયો પણ નથી ક્યાંય.
એ ઓલા ભુવાજી ઘડી થાય કાપડે કેમ ઉઠે છે?
હે કામળી માતા
કાપડે કેમ ઉઠે ઘડી થાય? માતા આવે ને હારું આપે છે ભુવાજી માતા.
માતા કામળી રે.
હે ભુવાજી, જો ને કેટલા પહોંચે છોકરો, જો જો કાક,
બરાબર, માતા રજા હાલે તો હું જોઈ લઉં, બરોબર?
જો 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 જો.
તો માતા લાવું છે, માં છે હો. વિરામ તારો છોકરો સિટીમાં લ્યા એવું કે છે લ્યા માતા.
એટલે હેડો સિટી સિટી મેં
હે
સીટી જાય છે.
પાછો સિટી સિટી એ ડ્રાઈવર પાછી ગાડી
અલ્યા ભમરાનો પણ મારી વાત તો બ્રો, હજુ હું વાત કરું છું પણ તમે
હા
અને વાત વાપરતો નહીં, ડાયરેક્ટ દે
સાંભળતા નથી.
બોલો બોલો.
દે કરે છે.
માતાનું અપમાન તમે ના કરશો હોલાજી,
નહીં કરું નહીં કરું, ભૂલ થઈ ગઈ.
આમ પૂરી વાત તો સાંભળ.
ના કે આ વેટાણી ને તો ઉખડશે નહીં.
હા ના ના મારી ભૂલ થઈ ગઈ.
બસ
મૂકું તમે સિટી નામ લીધું, મૂકું પાછો હોય છે એમ.
હા પણ
આ હુલ્યો પર વચ્ચે બોલ બોલ કરે છે.
હવે માતા આ બધો
આ બધો માતાજી પર
એટલે આ કેરા લાઈ કેરા ની ચડી ગયું.
ના વિરામ,
હા
ખમા ખમા મારી હા મારી.
તારો છોકરો ચાય નથી હો, આપણી આગળ આગળ જ જાય છે લ્યા.
મોરે મોરે હે.
એટલે આ ડ્રાઈવર ગાડી આજે એટલે ડ્રાઈવર પણ હા માર જો ગાડી જ નહીં હાંકતો, ચાર નો હેડ્યો છે શિખર.
હા માતા એવું કે છે લ્યા.
આટલે ઘણા છોકરો જડી ગયો હોય.
લા વિરામ,
હળવાળો
હા હા
તારા છોકરાના હાથે કડું છે?
ઓય છે છે
હે તો તો એ જ છોકરો આગળ આગળ જાય રહ્યો આપણે હો. એટલે એવું માતા બોલ્યા.
હા ખમા મારી.
છે કડું હાથ.
ખમા ખમા
હવે આપણાથી ઘણો દૂર નથી છોકરો.
એ હટ આજ ડ્રાઈવર ડ્રાઈવર
ડ્રાઈવર ને કહો કે ઝડપી ગાડી હકા કે.
અને ભાઈ આગીએ ઉતવાળી આગીઓ.
ડ્રાઈવર ગાડી હાંકો.
એટલે માતા તો ખરા બપોરે આવી.
લે આયા
લે લે
લો માતા આવી ગયો. પછી લાય પછી લાય.
આય
એ લેબા માતાએ કીધું કે આગળ ગાડીમાં જાય છે આગળ.
એટલે આવ્યો તો ધૂતેરો છે હું માતા કે
એટલે પણ તું તો ભોંડા કોઈ વાત તો માનવા નથી તૈયાર થયો થાતો.
તો બા હવાના ના રે, પણ છોકરો આચમ ના આવે, માં માં ભેગી હોય તો ચમ
એ ચાર વાગે આવો,
એ લેવા અપમાન ના કરજો માથે હવે ગોતી આવજે.
ચાર વાગ્યા તને કે
તમે માતાનું અપમાન કરશો ને લેબાજી.
લેબા સાંભળો તમારું આવ્યું.
આપણો લેબા આપણો તમે
વાપરેલું છે હવે આમનું તો.
તને માતા કેરી છે, માતાનું અપમાન ના કરજો.
ઓય
આ તો
વિરામ, તું ચિંતા ના કરે, છોકરો આગળ જ જાય રહ્યો આપણી. હવે
ચિંતા તો મારી થાય ને, છોકરો છે.
ચિંતા તો થાય તો મને ખબર છે, પણ માતા ફેરીને ફેરી છે એને, એને નહીં વટવા દે. આ સિટી
હા ખરો ખરો.
સિટી બહાર જ છે, થોડોક જ સીટો છે આપણાથી.
અલ્યા આજે ડ્રાઈવર આજ છોકરો થોડોક જ ચીડો છે. હટ આજ
એ ડ્રાઈવર જવા દે.
હા પણ ડ્રાઈવર ઢાઢો છે, વી વી ઝેડરો છે.
એવી એટલે એ તો આ ગાડી એવી છે
તાર શું આચાર પોકાર છે? ડ્રાઈવર એવો ભૂવો એવો ઢાઢો છે.
જો બમણાટ કરતી જાય રહી ને ગાડી.
એ પટુકા આવે ગાય ગા.
જવા દે તમતાર.
શું ભમ ભમાટ કરે આજે ડ્રાઈવર?
એ વિરમ સાપ આવો હવે છોકરો જડો હોય તને ને તેલ લેવા ગયો.
હા એટલે છોકરાને તને શું નાના છોકરો મારો?
અલ્યા અલ્યા આ ચમ આમ બોલ બોલ પણ હવે સા તો પાવો પડે છે ને.
અને આને ના શું ઉતારજો તમે, ના શું ઉતારજો નોતું એક તો.
અરે અરે ઉતારજી લ્યા. અરે અરે ચાલુ ગાડી લાવી તો લ્યા.
પણ સાધન વિરમજી પાવો પડે વિરમજીને.
અલ્યા એ પણ સાની પડી છે.
પણ આમ ના કહેવાય ને તારે. એટલે ભમરા તું વાંધો ચમ બોલે લે? એક ધોલે ભમાઈ દઈશ હમણે
ચા વધુ બોલો પડે, સા પીવો ના પડે.
તારે.
અલ્યા પણ છોકરો જતો રહ્યો ને સા પીવો.
અલ્યા છોકરો જ થઈ લ્યો જો વીરમ.
એટલે છોકરો પેલો જડો જ બસ આ બધું પાવા તને.
મારા બેટો કશું ખવડાવતો નથી, પાતો નથી, ચાંદનો થોડા થોડા કરે લ્યો.
ઈ તો હાલ ટેન્શન, હાલ ટેન્શન માં એટલે કઈ નહીં બોલી કે.
એ અમે નેહર્યા ને આપણે નેહર્યા તો કાળીઓ હોમાં થઈ ગયો ને એટલે એમ થયું.
હા, અરે ઓય ત્યાંમાં એના સેકન્ડ જ ના લેવાય.
સકન નહીં હારા થયા આપણે, એના સકન ના લેવાય.
હા યાર, તેમાં આમ તાર્યું લાગે
હું ત્યાંમાં તમે હોમાં થઈ ગયો ને તો એને બોલાય.
એમ.
હું.
એટલે વિરમજી પણ તમે હિંમત રાખો, છોકરો જડી જાય છે.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.